મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી કે જ્યાં મંદિરોમાં લાગેલા વીજ કનેક્શનોને સામાન્ય કરવા માંગ ઉઠી છે. જે રીતે ધનસુરા ભાજપના મંત્રી બિંકલ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. બિંકલ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ સંદર્ભે પત્ર લખ્યો છે અને ગામડાઓમાં આવેલા મંદિરોના જે વીજ કનેક્શન છે તેને કોમર્શિયલમાંથી સામાન્ય કરવા માટે માંગ કરવામાં આવી છે, કારણ કે જે રીતે કોમર્શિયલ હોવાને કારણે સરકારની જે સોલાર રૂફટોપ અને અન્ય યોજનાઓનો લાભ ન મળતો હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેને જ પગલે જે મંદિરોમાં લાગેલા વીજ કનેક્શનો છે તેને કોમર્શિયલમાંથી સામાન્ય કરવા માટે માંગ કરવામાં આવી છે. તો ધનસુરા ભાજપના મંત્રી બિંકલ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને જે મંદિરોમાં લાગેલા વીજ કનેક્શન છે તેને કોમર્શિયલમાંથી સામાન્ય કરવા માંગ ઉઠી છે, કારણ કે જે રીતે કોમર્શિયલ હોવાને કારણે સરકારની વિવિધ યોજનાઓ અને સોલાર રૂફટોપ અને અન્ય યોજનાઓનો લાભ ન મળતો હોવાને કારણે જે મંદિરોમાં લાગેલા જે મીટરો છે તેને કોમર્શિયલમાંથી સામાન્ય કરવા માટે ભાજપના મંત્રી બિંકલ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે.
હું બિંકલબેન વિપુલભાઈ પટેલ, ગામ સિક્કા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. ગામડાઓમાં જે નાના મંદિરો આવેલા છે તેમાં વીજ કનેક્શનો કોમર્શિયલ છે, જે સામાન્ય કરવા સામાન્ય કરવામાં આવે તો મંદિરોમાં પણ સોલર રૂફટોપ યોજનાનો લાભ મેળવી શકાય અને તેમાં મળતી સબસિડીનો પણ લાભ આપને મેળી મળી શકે. તે માટે મેં આજ રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી છે અને મને આશા છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી આ બાબત પર યોગ્ય નિર્ણય લેશે.